માતર ભાજપના પૂર્વ ધારાસભ્ય કેસરીસિંહ સોલંકીએ દારૂના અડ્ડા ઉપર કરી રેડ. લંબાસી ખાતે આવેલા પેટ્રોલ પંપ નજીક મહસીન અને જય પટેલના દારૂના અડ્ડા ઉપર બોલાવ્યો સપાટો. Limbasi Tarapur road, Shreeji arcade road touch ચાલી રહ્યો હતો દારૂનો વેપાર. સ્થળ ઉપરથી બિયર, વિસ્કીની અનેક બોટલને પકડી લીધી. લિંબાસી પોલીસને ફોન કરી સ્થળ ઉપર બોલાવ્યા. સોશિયલ મીડિયામાં પોસ્ટના હવાલાથી પોલીસ કર્મીઓને તતડાવ્યા. બે વખત પોસ્ટ મૂકી હોવા છતાં ભરણના ભારમાં પોલીસ ઊંઘતી રહી ને કેસરીસિંહે કરી નાખી રેડ. કેસરીસિંહે પોસ્ટ મૂકી છતાં સ્થળ ઉપર કોઈ તપાસ કરવા નહીં ગયાનો પોલીસ ઉપર કર્યો આક્ષેપ. મહિલા પીએસઆઈ દારૂ બિયરના જથ્થો સોંપી કાર્યવાહી કરવા જણાવ્યું.
આજ રોજ ગઈકાલ રાતે પણ પોસ્ટ મૂકી હતી, તો પણ લિંબાસી પોલીસ સ્ટેશનના તમામ પીએસઆઈથી મોડીને, પીઆઈથી મોડીને, કોન્સ્ટેબલથી મોડીને તમામે હજુ પણ એ સ્ટેન્ડ ચાલુ છે. ત્યારે આજે હું રૂબરૂ સ્તરની મુલાકાત થયો છું જોવા માટે. આપ પણ જોઈ શકો છો કે એની અંદર બિયર પડી છે, વિસ્કી પણ પડી છે. આમને કોઈ જાતની પોલીસની બીક નથી. એ ખુલ્લેઆમ હજુ પણ લિંબાસી વેપાર કરી રહ્યા છે. અને સાથે અબિયાલ પોલીસ સ્ટેશનમાંથી કોન્સ્ટેબલ પણ શ્રી આવી ગયા છે. મેં એમને ફોન કર્યો હતો, એ પણ આપ સૌ જોઈ રહ્યા છો. હજુ પણ આ બુટલેગરોને કોઈ જાતની બીક નથી. આવી જાઓ બાજુ, જોઈ લો આ માલ. ગઈકાલથી આખો દિવસ આજે આ ફેસબુક લાઈવ થયા પણ બુટલેગરોનો કોઈ જાતની આ પોલીસની બીક નથી. એટલા માટે હું સવારથી કહી રહ્યો છું કે આ પોલીસ સાથે મળેલી છે તો જ આટલો મોટો ખુલ્લેઆમ આ બુટલેગરો વેપાર કરી શકે, એ આપ સૌ જોઈ રહ્યા છો. હેલો, હા બોલો. હા, અહીં જોઈ લે, ચાલે કયો ના ઉતારી. હા, હવે હું કાલ રાતથી મેં ફેસબુક લાઈવના માધ્યમથી પણ કહ્યું હતું કે લિંબાસીની અંદર ખુલ્લેઆમ દારૂ વેચાય છે. આજે પણ ફેસબુક લાઈવ માધ્યમથી મીડિયા મારફતે કહ્યું, તો પણ તમે આજે સ્થળ તપાસ, આનો મતલબ એવો જો કરી નથી એવું થયું.
સાંભળો, હું અહીંયા નથી, બીજા સાહેબ છે.
હા.
મને અહીંયા મોકલી છે.
હા, પણ
હા,
તમે ચાર્જમાં આયા છો, બરોબર છે, પણ બેન આયા એટલે મારે વાત તો કરવી પડે ને કે હું કાલનો કહું છું તો કોઈ સ્ટાફ વાળા કોઈ સ્થળ ઉપર આવવા તૈયાર નહીં, અને આજે સ્થળ ઉપર મારે જાતે રેડ કરવી પડે.
કોણ કહે છે? હા, કંઈ વાંધો નહીં. ભાઈ, કરો સારું.
આ પૂર્વ ધારાસભ્ય તરીકે સરકારમાં શરમજનક વાત કહેવાય. ગૃહમંત્રી શ્રી આખા ગામની વાતો કરે છે કે અમે આમ કોઈને ચબરપતિ જોડવા નહીં માંગતા, તો આ શું કરે છે? હું કાલનો કહું છું તો કોઈ કોન્સ્ટેબલ કે કોઈ પીઆઈ આવા જોવા તૈયાર નહીં. આવીને આવી પરિસ્થિતિ ભલાડા ગામની છે, પણ એ પણ હું કાલે કરીશ. તમે ગણીને જેવો હોય લઈ જાય ને પેલા બે મોબાઈલ છે.
ભાઈ, કોનું છે નામ બામ બધું ખોદો ને લાવો, બરોબર? ગુનો દાખલ કરો ને લાવો.